નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો રાજ્યના જિલ્લાઓમાં આજે તૂટી પડશે ભારે વરસાદ. જાણો લેટેસ્ટ અપડેટ, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અમદાવાદ રાજ્યમાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, સૌરાષ્ટ્ર અનેક જિલ્લાઓમાં જોરદાર વરસાદ વરસ્યો છે, જ્યારે રાજકોટમાં ગઈકાલે માત્ર 1.5 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતના ચોમાસાની રાહ જોવાઈ રહી છે, ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આજે પણ વરસાદની આગાહી કરી છે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે 15 જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે વધુ ઉપરાંત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આગાહી ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મોટા રાહતના સમાચાર લઈને આવી રહી છે. મિત્રો, જ્યાં લોકોને ગરમીથી થોડી રાહત મળી શકે છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતના 1-2 દિવસ બાદ વિવિધ રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે. મિત્રો, દક્ષિણ બાદ ઉત્તરના રાજ્યમાં ચોમાસું એક્ટિવ થશે. મિત્રો, પરંતુ હાલમાં વરસાદે કેટલાક ભાગોમાં ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. રાજ્ય હાલમાં હવામાન વિભાગે મોટી આગાહી કરી છે કે આજે પણ ગુજરાતના ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ મુજબ આજે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે 16 જૂનના રોજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, અમદાવાદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વડોદરા, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, દમણ અને દાદરા નગર હવેલી મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી 3 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. મિત્રો, 15થી 18 જૂન સુધી વરસાદી એક્ટિવ વધશે, જ્યારે 15 અને 16 જૂને ભારે પવન સાથે પવન ફૂંકાવાનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, જ્યારે 16થી 17 જૂને ભારે પવન સાથે વરસાદ ખાબકશે. સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.